નમસ્કાર મિત્રો, જય હિન્દ. તાજેતરમાં જે પોલીસ ભરતી આવવાની છે તેની માટે સરસ મજાના ગુડ ન્યૂઝ આવ્યા છે, જે તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મહત્ત્વના સમાચાર છે. અને રનિંગના માર્ક્સ મળશે નહીં અને લેખિત પરીક્ષામાં સિલેબસમાં પણ મોટો ફેરફાર થવાનો છે. તો લાંબા સમયથી જે પોલીસ કોન્સ્ટેબલ ભરતીની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ખુશીના સમાચાર છે. જે મિત્રોએ હજી સુધીમાં રનિંગની તૈયારી અને લેખિતમાં લેખિત પરીક્ષાની તૈયારી ચાલુ નથી કરી તે લોકોએ ચાલુ કરી દેવા ખાસ વિનંતી છે, જેથી કરીને તમારું ભવિષ્ય સુધરી શકે, તમારું ખાખીનું સ્વપ્ન સાકાર થઈ શકે. તો ચાલો જોઈએ આપણે શું છે સમાચાર. તો તાજેતરમાં એક સરકાર તરફથી એક ટ્વીટ કરવામાં આવ્યું હતું કે એલઆરડીના જે આરઆર એટલે કે નિયમો છે તે ઓલમોસ્ટ નક્કી થઈ ગયા છે અને ફિઝિકલમાં જે માર્કની સિસ્ટમ છે તે નીકળી જાય તેવી પૂરેપૂરી શક્યતા છે. અને જે ઓબ્જેક્ટિવમાં જે લેખિત પરીક્ષા છે તેના સિલેબસમાં પણ થોડો ઘણો ફેરફાર થશે અને કાયદા વિભાગ એટલે કે ગૃહ વિભાગની પરમિશન મળતા જ આવતા સપ્તાહમાં આ ભરતી બહાર પાડવાની પૂરેપૂરી સંભાવના છે. તો મિત્રો, સરકારે તમને જાહેર કરી દીધું છે તો તૈયારી ચાલુ કરી દેજો, જેથી તમારું જે સરકારી નોકરી મેળવવાનું સપનું પૂરું થઈ શકે. તમે અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી છે. જય હિન્દ. મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.